મહત્વના સમાચાર મળી રહ્યા છે ગીરગઢડાથી. ગીર ગઢડા તાલુકાના પીછવી ગામે સિંહણે બાળકીને ફાડી ખાધી. પીછવી અને ફરેડા ગામની સીમમાં વાડી વિસ્તારમાં ખેડૂત પરિવારના ફળિયામાં રમતી આધ્યા હસમુખ મકવાણા નામની 1.8 વર્ષની બાળકીને માતાની નજર સામે જ સિંહણ ઉપાડી અને જંગલમાં જતી રહેલ. બાળકોની માતાએ બૂમાબૂમ કરતા આસપાસમાં રહેતા લોકો દોડી આવેલા. ઘટના અંગે જામવાડા વન વિભાગને જાણ કરાતા આરએફઓ સાથે વનકર્મી ઘટના સ્થળે દોડી આવેલ. બાળકીને પગ અને ગળાના ભાગેથી સિંહણે ફાડી ખાધી. બાળકીના મૃતદેહને ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. બનાવને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ. વન વિભાગ દ્વારા સિંહણને પાંજરે પૂરવામાં આવી. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીરગઢડા.
હવે બેન, તમે ગમે તેમ કરો તો હું
અંદર રમતી હતી.
અંદર રમતી હતી.
અંદર રમતી હતી.
તો
વાસણ તો અંદર બેઠા હતા.
અહીંયા હતી એમ ને દીકરી?
હા, છોકરી રમતી હતી એની પાસે.
ઓકે.
તો ભાઈ, એક દીકરીને સિંહણવાળા હુમલો કરવામાં આવ્યો છે. કઈ રીતે શું કરતી હતી દીકરી અને કઈ રીતે હુમલો કરવામાં આવ્યો, શું બનાવ હતો?
એની મમ્મી છે ને માલ બાંધતા હતા ને ડેલામાં છોકરી રમતી હતી ને ઠામડા ઉટકતા હતા ને સીધી સિંહણ આવી લઈને લઈ ગઈ.
પછી દીકરીનો મૃતદેહ ક્યાંથી મળ્યો?
જંગલમાંથી 1 કિલોમીટર છેટું.
પરિવારને ક્યારે ખબર પડી?
અમને તો તરત જ ખબર પડી. ત્યાં હતા જ અમે.
તમારી સામેથી લઈ ગયા?
એટલે અમારા આ દીકરીના મમ્મી હતા ને એના પાસે લઈ ગયા. એ એકલા હતા.
પછી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી?
હા, તરત.
ફોરેસ્ટ વિભાગ આવી ગયું હતું?
તરત જ, 5 મિનિટમાં આવી ગયું.
હાલ અત્યારે તમારી માંગ શું છે?
અમારી માંગ તો બીજું શું, આ જંગલ ખાતું કંઈક ધ્યાન દે.
જયંતિભાઈ વીરાભાઈ મકવાણા.
જયંતિભાઈ, શું બનાવ બન્યો છે?
બનાવ તો મારા ભત્રીજાની બાયું વાડીએ હતા અને અમે ઘેરે લગ્ન છે એટલે બધા ઘેરે હતા અને એ ઘરે ઠામડા ઉટકતા હતા ગેલામાં અને દીકરી રમતી હતી પડખે અને અચાનક શેણે આવીને હુમલો કર્યો અને શેણ લઈને દીકરીને ભાગી, એની વાહે બાયું ધોળ્યા થોડાક સુધી દૂર, તો હેણ પાછી વળે એટલે બાયું પડી ગયા, એટલે પછી બાયું પાછા ફરી ગયા અને શેણ જંગલમાં લઈને વહી ગઈ.
પછી કોને જાણ કરી હતી?
પછી જાણ જંગલવાળાને જાણ કરવામાં આવી ત્યારે જંગલ ખાતું તાત્કાલિક આવી ગયું. તેને સોળખત કરીને જંગલમાં 1 કિલોમીટર દૂરથી મૃતદેહ મળી આવ્યો.
માંગ તો એટલી જ છે કે જાનવરની થોડીક કાળજી રાખે, અવારનવાર આવા બીજા કિસ્સા ન બને, એટલે મારી વિનંતી છે. બીજે કોઈ
ઓકે.
તમારું નામ બોલ.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ રાણાભાઈ મકવાણા.
બાબુભાઈ, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો કે 10:15 વાગ્યા હતા ને સિંહણ વાડીએ આવી ને એના મમ્મી ત્યાં ઠામડા ઉટકતા હતા ફળિયામાં, ને છોકરી ત્યાં રમતી હતી, એટલે સીધી છોકરીને શોભી લીધી. એટલે એના મમ્મી વાંહે દોડ્યા, પણ પાછી સિંહણ ફરી ને એની મમ્મીની વાંહે દોડી, એના મમ્મી પડી ગયા, એટલે સિંહણ ભાગી ગઈ, પછી ભાગી ગયું. એટલે સીધા રાડે રાડ થયા, તે બધા દોડીને ભેગા થઈ ગયા. એટલે અમે વન વિભાગને ફોન કર્યો, એટલે એ તરત આવી ગયા ને 1 કિલોમીટર સિંહણ વહી ગઈ. એટલે ત્યાંથી મૃતદેહ મળ્યો ને અત્યારે અમે ગીર ગઢડા લાવ્યા છીએ પોસ્ટમોર્ટમ.
આપનું કહેવાનું છે કે તમારે ત્યાં લગ્નનો પ્રસંગ હતો.
હા, લગ્નનો પ્રસંગ અમારે ઘેરે છે દીકરીનો, એટલે બધા ગામમાં હતા ને આ બાયું એકલા ત્યાં વાડી હતા, નજર રાખતા હતા વાડીની માલ ઢોર.
બપોરે જમવા લેવા જવાના હતા.
શું માંગ છે તમારી હવે?
માંગ અમારી એક જ છે કે વન વિભાગને અમારે કહેવાનું છે કે આને જરાક થોડુંક ધ્યાન રાખે તો આવું બનાવ બીજે ન બને. આવા તો બને જ છે, પણ થોડુંક એ કાળજી રાખે તો આ બીજે બહુ ઓછું બને એમ, થોડીક ધ્યાન રાખે તો.